અમૂડ તાલુકા મહિલા સુરક્ષાની બહેનોએ પોલીસ જવાનોને રક્ષા સૂત્ર બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. અમૂડ પોલીસ મતક ખાતે આજે સવારે 11 કલાકે અમૂડ તાલુકા મહિલા સુરક્ષાની બહેનો દ્વારા ભાઈ-બહેનના પવિત્ર પર્વ એવા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. અમૂડ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અસવાર પોલીસ જવાનો તેમજ મહિલા પોલીસને કપારે કુમકુમ તિલક કરી જમણા હાથે રાખડી બાંધી હતી તેમજ બહેનોએ પોલીસ જવાનોને માથે હાથ દઈત હેત વરસાવ્યું હતું. રાખડી બાંધ્યા બાદ બહેનોએ ભાઈઓને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું અને પોલીસ જવાનોને આશીર્વાદ આપ્યા હતા પોલીસ જવાનોએ બહેનોની રક્ષા કરવાની ખાતરી આપી હતી પોલીસ મથકે રક્ષાબંધનનું ઉજવણી માટે મહિલા સુરક્ષાના ધર્નિષ્ઠાબેન પટેલ ટેલોત સૈરાબેન કોલવણાત ધનુબેન બુવા ચંપાબેન મંજુલા સહિતની બહેનોએ પોલીસ જવાનોને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી હતી આજ રોજ અમૂદ તાલુકાના મહિલા સુરક્ષા દ્વારા પોલીસ સ્ટેશનની અંદર રક્ષાબંધનનો કાર્યક્રમ ખૂબ જ હરકભેર કરવામાં આવ્યો છે જેનો અમને પોલીસ સ્ટેશનમાંથી ઘણો એવો બહેનોને સારો સપોર્ટ મળે છે કે જ્યારે બી કોઈ પણ કામ હોય તો બહેનો ફોન કરે તો તરત એમને સરસ રિસ્પોન્સ મળે છે ને એમનું કોઈ પણ કામ હોય તો પોલીસ સ્ટેશન તરફથી તરત જ થઈ જાય છે ને અમે મહિલા સુરક્ષા કાયમ માટે પોલીસ સ્ટેશનની સાથે છે